નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. રાજ્યસભાના સંસદ નરહરી અમીન, ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી, અનેક પૂર્વ ગૃહમંત્રી, ભાવનગર શહેરમાં આવેલી આ ગુજરાતના આપણા લોક લાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતનો સિંહ કહેવાય, આખી દુનિયામાં નેતા તરીકે ઓળખાતા છે. 75 વર્ષમાં નથી થયું તે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દુનિયામાં ઉગાડી દીધો છે અને વિશ્વમાં ભારતની ઓળખાણ પણ કરાવી દીધી. એવા 20 તારીખે ભાવનગર શહેરમાં આવી રહ્યા અને નરેન્દ્રભાઈ મોદીનું ખૂબ ખૂબ સ્વાગત માટે રાજ્યસભાના સંસદન સાહેબની મુલાકાત પણ કરી. ગુજરાત મુસ્લિમ સેવા ધરણના પ્રદેશ સચિવ અને ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લાના મંત્રી, આંતરરાષ્ટ્રીય માનવ બ્યુરોના ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ અને રાજ્યસભાના સંસદ નરહરિભાઈ અમીન તેમની સાથે રજાકભાઈ મુસાણી સાથે ચર્ચા વિચારણા થાય છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.